ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય બદ્રીનાથ. આવો આજના વિડીયોમાં આપણે સમજવું છે કે તુલસી પત્ર કેવી રીતે તોડવું જોઈએ અને તોડતી વખતે કેવા પ્રકારનો મંત્ર બોલવો જોઈએ. તો અહીં બે પ્રકારની વ્યવસ્થાઓ છે. એક, જ્યારે તમે વિષ્ણુ ભગવાનની પૂજા માટે તુલસી પત્ર તોડો ત્યારનો મંત્ર જુદો છે, અને જ્યારે તમે ઘરે ભગવાનને ભોગ લગાવવા માટે અને ભોગ ઉપર જ્યારે તુલસી દલ મૂકો એ વખતનો મંત્ર જુદો છે. તો આપણે અહીં એક એવા મંત્રની વાત કરવાની છે કે જ્યારે ભગવાન વિષ્ણુ ભગવાનને, યાની કે તમે જે ઈષ્ટદેવને માનતા હો અને જ્યારે ભોગ લગાવો ત્યારે તુલસી દલ તોડો અને રોગ નિવારણ માટે, યાની કે શરીરમાં કષ્ટ છે અને એ કષ્ટને ઔષધિ તૈયાર કરવા માટે જ્યારે તમે મા તુલસી પાસે પ્રાર્થના કરો ત્યારે જે મંત્ર બોલવાનો છે એ મંત્રને આજે આપણે વાત કરવી છે. તો મહાપ્રસાદ અને રોગ નિવારણ માટેનો શ્રેષ્ઠ મંત્ર છે. જ્યારે આપ આવી રીતે ઉપયોગ કરવા માંગો ત્યારે આપના ઘરે તુલસીનો ક્યારે હોય તો બંને હાથ જોડી મા તુલસીને પ્રાર્થના કરવાની છે અને કહેવાનું છે, મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યમ વર્ધની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. અહીં એવું કહેવા માંગે છે કે હે મા તુલસી, આપ મહાપ્રસાદ આપનારા છો, યાની કે આપ મહાન આશીર્વાદ આપનારા છો અને અનેક પ્રકારના સૌભાગ્યને વધારનારા છો. અને હે મા તુલસી, હું આપનું તુલસી દલ તોડી રહ્યો છું, તો આપની અંદર રહેલા ઔષધિ ગુણ પ્રગટ કરો અને મારા શરીરની અંદર શારીરિક અને માનસિક જે કષ્ટ છે, જે પીડા છે એને નિવારવા માટે માં આપ તૈયાર રહો. આવી ભાવનાત્મક વાત કરી, ભાવનાત્મક મંત્ર બોલી અને જ્યારે તમે તુલસી દલ તોડીશો અને એનો ઉપયોગ કરીશો તો સો ટકા મા તુલસી પ્રગટ થશે, વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે અને તમને સો ટકાને સારામાં સારું શ્રેષ્ઠ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો આવી રીતે મંત્ર બોલી અને તુલસી દલ તોડશો તો ખૂબ જ પુણ્યને પ્રાપ્ત થશો. ઓમ નમઃ શિવાય, હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય બદ્રીનાથ.